જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજે આપણે શોપિંગમાં રજા છે, રવિવારના દાડા આપણે રજા જ હોય છે. તો હું, પ્રિન્સ અને ટિંગુ ત્રણ જણા શોપિંગે જઈએ છીએ, ઓટો મારવા ખાલી. ને એથી આપણે ઘેર મહેમાન આવવાના હોય છે પ્રિન્સના મોંમાં, એટલે શાકભાજી લેવા જવાનું છે, તો જઈએ.
ટિંગુ આવે.
તો આ બાજુ પ્રિન્સ છે, તો આ બાજુ પ્રિન્સ અને ટિંગુ તૈયાર થઈને આવી ગયા છે અને હું ને અમે ત્રણ જણા જઈએ છીએ ઊંઝાતી રસ્તા શાકભાજી લેવા જવાનું છે. આ બાજુ આ મયો ઉપડ્યો. બોલો,
જય માતાજી.
તો
મજા આવવાની ફરવાની.
તો આપણે મારા મોમો આવવાના એટલે આપણે શાકભાજી લેવા જવાના છીએ.
આપણે આપણે હે ને આપણે વિષ્ણુ બાપાના ઓફિસમાં જાવું.
હમ
એ
હમ
આપણે સન્ડે રજા હાજ
હમ નકર ટાઈમ મળતો નહીં લઈ.
હા, ફાયદો ઉઠાવવાનો ફાયદો. હું તો કોક દાડો આવતો તો પણ આજ આજ વળી આવું.
તમે તાર પપ્પા ના પાડે ને?
હા,
મને ના પાડી.
તો આ બે જણાને આપણે શોપિંગમાં હે ને આખું અઠવાડિયું જવાની નો એન્ટ્રી છે, ના પાડી દીધેલી હે.
એમ તો કોક દાડો જ ના પડે. ના, આખું અઠવાડિયું નહીં.
ના રહી ખાલી રજા હોય ને તો અઠવાડિયામાં એક વાર આપણે લઈ જઈએ, બાકી રોજ રોજ શોપિંગે જવાનું ના પાડીએ.
આ પીંછો તો રોજ રોજ જાય.
ના નહીં આવતો હવે.
આવું હવે
રોજ આ પપ્પાની જોડે જતો રહે. હેડો પછી આપણે તો જઈએ.
તો જઈએ હવે.
તો આપણા મકા વરસાદે પડે તો વહેલા.
તો આપણું બાઈક આ બાજુ રેડી છે.
આપણું જેડેક્સ સ્ટેન્ડ આ છે, આપણું જેડેક્સ સ્ટેન્ડ ભરત ગાડું તૈયાર,
હે બળદ ગાડું દેખાય તને?
ભરત ગાડું મસ્ત. તો હવે આપણે જેડેક્સ સ્ટેન્ડ આવી લઈને જઈએ.
આ કોડા એક્સએફ ડિલક્સ હન.
ચલો, કેમ હું તો બેસી નહીં પડું.
તો જઈએ હવે આપણે સીધા શોપિંગે. શોપિંગે ઘણી વાર
હવે ભરત ગાડું પાટિયું ઉતરી ગયું.
જઈશું.
તો આપણે હા
તો હવે વિચાર બદલી કાઢ્યો. હા, બાઇક લઈને જવાનું હતું પણ હવે વિચારીએ કે ગાડી લઈને જઈએ.
હમ શૂટિંગ કરતે નહીં ફાવતું બાઇકમાં, એટલે આપણે ગાડી લઈ ગાડી લઈ જવાના છીએ. ટીંગુ ચાવી લેવા જો.
તો આપણી ગાડી
તો આપણે ટીંગુ બોલા, ટીંગુ બોલે
શું બોલું?
હાલ બોલતે રહ્યું ઉપર કશું.
હે, તો હવે આપણે જઈએ શોપિંગ એ.
હમ શોપિંગ જઈને બજાર
હા,
ઠેઠ બજાર નહીં જવાનું,
ઊંઝા
ઊંચા ઉઠી.
ત્રણ રસ્તા
ઊંઝા આવી લે.
હા હા, એટલું દૂર.
હા
મેં વીમામાં બેન અમદાવાદ જતા.
તો આજ તો રજા,
ટીંગુ કેમ બંધ્યો લાગે નહીં?
આ શોપિંગ બંધ હશે ને?
હું શોપિંગ બનો છે ચાલુ લે.
શોપિંગ ચાલુ. હા, તો આપણે આવી ગયા છે હવે શોપિંગ એ.
એટલે માં આપવાનું રજા. હવ શોપિંગ પહોંચી ગયા
હમ
ઉપર આપણે શોપિંગ.
આપણે તો
તો આપણે પહોંચી ગયા શોપિંગે. તો જોઈ લો, આપણે પહોંચી ગયા શોપિંગે.
પ્રિન્સ, તું લઈ આવી ચાવી આપણા પાછળની?
આ ટીંગુ લેવા જા તો
જોઈ ટીંગુ,
ચો જવું તો ખરી ચો હો.
બરે પેલી સાઈડ ખોલતો નહીં દરવાજો.
પેલા પેલા ટપલી મારી આ ચાય વાળા.
હમ પેલી વાટ લઈ દો, ઈથી લેતા ભાઈ.
તો ટીંગુ જવાનું છો ચાવી લેવા. તો જો ચાવી લેતા આવો.
નહીં જાવ
ટીંગુ ચાવી લઈને આવતો રહ્યો પહાડ ગોડાઉનની હરીબા ચાય નહીં.
ગોડાઉનની.
તો ટીંગુ
હમ
ઉલ્લી મકા. તો આપણે જઈએ એકન.
એકમ બેહવાનું, એકમ બેહવાનું
હા, બેહાનું નહીં, આપણે પેડા પડી રહી કે પેડા લેવા જવાનું.
તો પેડા માં મોઢામાં જાય.
હા, તો આપણે આવી ગયા. તો આપણે પહોંચી ગયા. આ ટીંગુ તારા કોમ નહીં ભાઈ.
મેં કેક ખાઈ.
પેલું
બોલો,
કોને હું થયું?
એનું ફીટ આવ્યા.
આપણે ઓફિસ રાખો.
ટીંગુ એક પાછું છોડ્યું. ટીંગુ એક ટીંગુ એક પાછું છોડ્યું ખુલી ગયું નહીં.
ખુલેલું જ હતું ખાલી. હવે આની ચાવી આ રીત ના કહી દો વિષ્ણુ. લાવ કોમ્પ્યુટરમાં ગેમ.
ટીંગુ આ રીતે કોમ્પ્યુટર આમ હું ચલાવું, મજા આવે નહીં બા?
હમ હું પછી આવું ચલાવા
પપ્પા કોઈ કોમ્પ્યુટર મેં નતું ચલાવ્યું?
મને આવડે.
હું રોજ ચલાવું. હવે ટીંગુ ચશ્મા મળી ગયા તો ચશ્મા પહેર.
લોક હુઓ
ઓલા લોક પાસપોર્ટ નાખવા દે કી
તો આ બાજુ ટીંગુ અને પ્રિન્સ બે જણા હે ને કોમ્પ્યુટરમાં હે ને.
ગેમ રમીએ.
ચમ આવતું નહીં પાસપોર્ટ?
શું
પાસવર્ડ નહીં, સીધું આમાંથી લાય ને ભાઈ,
અલ્યા મને બધી ખબર હે ભાઈ,
મને કોઈ ખબર નહીં ભાઈ.
નેટ નહીં ચાલુ યાર. ગૂગલ જોઈ.
હવે નેટ નહીં કરવું ચાલુ, રાહ દે, બંધ કર દો.
ચલો બસ
તો હવે આપણે જઈએ છીએ શોપિંગમાં ઉપર. એટલે
ઉપર
પેડા લઈ લીધા હી. હવે હેડી હવે શોપિંગ એ.
ના, હું ખાઈ લઉં અંદર નો અંદર, કોઈ નહીં આલવા. ખાવા નહીં કોઈ. હા, હાલજો, હું ખાઉં, હું એક ખાઉં.
જોજે જોજે, ખાવા નહીં લે, કરવા નહીં પેડા
એ ખાતો ના, કરવા નહીં, કરવા
નહીં કરો
ખાતો ના.
નહીં, કરવા નહીં.
જો રાત કઈ લઈએ.
મેલ ધૂપ કરીને પછી હાલ લે.
નહીં ખાવા, ખાવા હી પણ
જો ખાલી ગાડીનો કેમેરો.
પંચાવન પંચાવન કિમી હતી પેટ્રોલ ચાલી ગયા
ચલા પેટ્રોલ નહીં રે એટલું હેડે એટલું એમ કે.
પંચાવન. એમ તો કહું એટલું તો પેટ્રોલ હોય ને. આમ પેટ્રોલ ત્રણ પોઈન્ટ બે કિમી.
તો આ ટીંગુ આગળ બેઠો હતો તે પહાડ આવતો રહ્યો ફોન જોવા. હન ચશ્મા પહેરીને પાછો આવતા રે.
વાશો આવી નહીં પહેરવા
લે બોંકો પહેરશે.
કંટાતા લાગી વાશો બધી જબ્બર. આ સ્ટાઈલ મસ્ત કારું કારું લાગે.
તો આપણે શાકભાજીના દુકાને પહોંચી ગયા. જોઈ લો ટીંગુ, મારા કાબુ પર છે ટીંગુ, આમાં આવતો નથી.
કૃષ્ણ બાપા અમારા માટે કેરો
એટલે અમે ટીંગુ બે અંદર બેસી માં અબ્બો જાય શાકભાજી લેવા. જો તો માં અપ્પો હું લાયા એ આપણે જોઈ લઈએ શાકભાજીમાં.
પેલા એક કેરો
તો ટીંગુ એ હાલતી ફેર કેળું ખા મળ્યો. કેળો લાયા હી, કેળું અરે એક મારું
મારા હી કેરો મારું હોય
પેડા ખોલવાના લે.
કેળું, પછી બટાકા, કોથમીર, ફુલાવર અને
કોઈ નાખવાનું સ્વાથી લાવે કે એકન જ નાખવાનું.
બીજું ઓલા ટીંગુ જોજે,
હું બાપા ગાડી ચાલુ કરો કી.
ટોમેટો, વટાણા અને પેલું આવે ને રહ્યું. બીજું તો મને નામ નહીં આવડતું, ભૂલી ગયો હું. એટલું બધું આપણે લાવ્યું હ.
ફુલાવર, કોથમીર.
મિક્સ શાકભાજી.
મિક્સ શાકભાજી લાયા હી. પેલું ભાજી નાખ
અને કેળું કને લઈ આલે?
કેળું મને ટીંગુ, આ મારું ટીંગુ તો ખાવા માંડ્યો. તો આપણે એસબી શોપિંગ પહોંચીએ. આવતા રહ્યા છીએ અને ટીંગુ મારી લઈને જતો રહ્યો. લે
લાલચી આદમી.
ટીંગુ એટલે આવીને બેસી ગયો.
ફોન સીધો રાખ પેલા. હા,
મજામાં?
ના, એ તો નહીં.
મજામાં જ છીએ અમે તો, મજામાં જ છીએ.
નહીં ખાવી ભાઈ? ટીંગો લાગી ઉપર ગુલબી નહીં ખાય, ટીંગો ના પાડે.
ખાવાની છે
ઉપવાસ નહીં? લે, મને લાગે ઉપવાસ. લે, આ શું?
તો તમે જોયા જશે બ્લોગમાં.
કોને
તમન હા ચાહકોને જોયા છે તમને.
અમન જોઈ લો ઓલો.
આપણે ખાઈ લઈએ.
ગુજરાતમાં એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
ગુજરાતની એક જ અલગ, મહુ કાકાનું ઘી સૌથી અલગ.
તો આપણે હજુ સુધી મફુ કાકાનું ઘી તમે ઘરે ના લઈ ગયા હોય તો લઈ લઈ જજો.
અમે અમે તો લઈ જઈએ, બહુ મસ્ત ટેસ્ટ, બહુ મસ્ત, મજા આવી જાય.
હમ. અમારે હજી લઈ જવાનું બાકી છે નહીં પ્રિન્સ?
અને કેટલાનું પડશે?
એકવીસો રૂપિયા.
એકવીસો રૂપિયા.
અને ઓનલાઈન પણ મળી રહે.
આપણે
ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને તો એસબી શોપિંગ જે એપ છે ને આપણે એમાં.
અને અને આપણે ફર્યા, બહુ મોજ કરી અને આપણે ઓફિસમાં જતા મજા આવી છે.
હમ.
અને આપણે અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તમને અમારી મિસ્ટર ટિંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી.